શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો આપ સૌનું ભાવભીનું અને હાર્દિક સ્વાગત કરું છું. આજના આ સેશનમાં ગુજરાતી વ્યાકરણ યાની કે અલંકાર, એમાં રૂપક અલંકારની આપણે વાત કરીશું. રૂપક અલંકારને સમજવાને માટે મોટે ભાગે વિદ્યાર્થીઓને ઘણી બધી તકલીફ પડતી હોય છે, પણ મારા મંતવ્ય પ્રમાણે રૂપક અલંકાર જેવો સરળ અલંકાર કોઈ જ નથી. તો આપણે રૂપક અલંકારની રસપ્રદ માહિતી આપણે મેળવીએ. તો આપ સૌનું શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. રૂપક અલંકાર, રૂપક અલંકાર કોને કહેવાય, રૂપક અલંકારને કઈ રીતે ઓળખી શકાશે અને રૂપક અલંકારને ઓળખવાને માટે કયા કયા નિયમો લાગુ પડે છે તેના કેટલાક વાક્યો થકી એને આપણે સમજૂતી મેળવીએ રૂપક અલંકારમાં. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ રૂપક અલંકાર એટલે શું. એની વ્યાખ્યા છે કે ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા હોય ત્યારે રૂપક અલંકાર બને. ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા હોય એને રૂપક અલંકાર કહેવામાં આવે. રૂપક અલંકારને તમારે યાદ રાખવું છે તો આ સૂત્રને તમે ધ્યાનમાં રાખો. ઉપમેય એકરૂપ ઉપમાન, એટલે એનો અર્થ એવો થયો કે ઉપમેય અને ઉપમાન એકરૂપ બને તો રૂપક અલંકાર થાય. એક નાનકડું ઉદાહરણ આપું કે દૂધમાં આપણે પાણી ઉમેરીએ તો પાણી દૂધની સાથે એકરૂપ બની જાય છે. આમાં દૂધ કે પાણી ક્યાં છે આપણે તેને અલગ એને આપણે તારવી શકતા નથી. તો પાણી દૂધમાં જે ઉમેર્યું એ પાણીનું દૂધની સાથે એકરૂપ થયું, આ એકરૂપતા થઈ, એ રૂપક અલંકાર થયો. બીજા શબ્દોમાં એમ પણ કહી શકાય કે જે ઉપમેય હોય એને આપણે કોઈ રૂપક આપીએ છીએ એટલે રૂપક અલંકાર બને. હું એમ કહું કે હું ભગવાન છું તો રૂપક અલંકાર થયો. હું ભગવાન છું તો હું જે છે આ ઉપમેય છે અને એકરૂપ કોની સાથે ત્યાં આગળ બન્યું? ભગવાનની સાથે એકરૂપ થઈ ગયું. તો હું ઉપમેય છે, આ ઉપમાન છે, આની સાથે એકરૂપ બની ગયું, હું ભગવાન છું. તમે મારો શ્વાસ છો તો પણ રૂપક અલંકાર થયો. તમે એને રૂપક શાનું આપી દીધું? શ્વાસનું આપી દીધું, આ રૂપક અલંકાર થયો. માટે રૂપક અલંકારને ઓળખવા માટે આટલું તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ઉપમેય અને ઉપમાન એકરૂપ બને એને રૂપક અલંકાર કહેવામાં આવે. એક થોડા હળવા નિયમો જોઈ લઈએ. રૂપક અલંકારને ઓળખવાને માટે ક્યારેક આવા શબ્દોનો પણ ઉપયોગ થતો હોય છે, કેરી, રૂપી, તણી. પછી ક્યારેક અનુગ હોય, નો, ની, નું, ના, ના, આવા અનુગ હોય એ પણ ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા બતાવે છે.
આ અલંકાર કેરી, રૂપી, તણી જેવા શબ્દોથી તો ક્યારેક નો, ની, નું, ના, ના જેવા અનુગોથી ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા બતાવે છે, માટે તે પણ અલંકાર રૂપક અલંકાર છે. એક બે વાક્ય તમને કહું. ગંગા સતીની પંક્તિ છે, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદરે. કેરી લિંગ પ્રમાણે બદલાય, માયા કેરો ફંદરે, તો માયા ઉપમેય છે, એને રૂપક શાનું આપે? ફંદ, ફંદ એટલે ગાળીઓ, ફાંસલો, એનું રૂપક આપેલું છે ને. તણીનું આપણે લઈએ તો આવે આ પ્રમાણે આવે, ડુંગર કેરી ખીણમાં ગાભુ નામે ગામ, તો કેરી શબ્દ આવે. તણી સીમમાં વાઘ તણી રહેતી દહાડ. તો આવા શબ્દોના આધારે પણ આપણે રૂપક અલંકારને ઓળખી શકતા હોઈએ છીએ. આદિલ મંસૂરીની પંક્તિ છે, ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો. તો સુગંધ અને દરિયો, આ બંનેને સુગંધનો દરિયો, અલંકાર માત્ર ને માત્ર આટલા જ શબ્દોમાં પ્રસ્તુત થાય છે. સુગંધ એ ઉપમેય છે, એને દરિયાનું ઉપમાન આપી દીધું, એને રૂપક આપી દીધું છે, દરિયાનું રૂપક આપી દીધું, એટલે સુગંધ શું બની ગયો? દરિયો બની ગયો. અલંકાર રૂપક અલંકાર. એક નાનકડું ઉદાહરણ મેં તમને કહું, ભગવાન જ છું, આ રૂપક અલંકાર ત્યાં આગળ. હું ઉપમેય છે, એને રૂપક શાનું આપી દીધું? ભગવાનનું આપી દીધું, માટે અલંકાર રૂપક અલંકાર થયો. કેટલાક આપણે ઉદાહરણ દ્વારા જોઈએ. જળ એ જ જીવન, જળ એ ઉપમેય છે, જીવન ઉપમાન છે. બીજા શબ્દોમાં કહી શકાય કે જળ ઉપમેય છે, એને રૂપક આપ્યું છે, જીવનનું આપી દીધેલું છે. પાણી ન હોય તો આપણે જીવી શકીએ? પાણી જીવન છે, રૂપક અલંકાર થયો. જળ ઉપમેય છે, જીવન ઉપમાન છે, આ બંને એકરૂપ બની ગયા, માટે અલંકાર રૂપક અલંકાર થયો. બીજા શબ્દોમાં એમ કહી શકાય કે જળને જીવનનું રૂપક આપેલું છે, માટે અલંકાર રૂપક અલંકાર છે. કર્મધારય સમાસમાં જે કંઈ શબ્દો આવે છે, મોટાભાગના શબ્દો એ રૂપક અલંકારના જ છે. આ ઉદાહરણમાં જળ એ ઉપમેય છે, જીવન એ ઉપમાન છે, ઉપમેય અને ઉપમાન એકરૂપ બની જાય છે, માટે અલંકાર રૂપક અલંકાર બને છે. કેટલાક વાક્યો લઈએ. જીવનવાડી કરમાઈ ગઈ, તો જીવનવાડી આ શબ્દના આધારે ખ્યાલ પડે છે કે આ અલંકાર રૂપક અલંકારમાં છે. જીવન એ ઉપમેય છે, એને રૂપક આપ્યું છે વાડીનું. જીવન શું બની ગયું? વાડી બની ગઈ. સંસાર સાગર તરવો મુશ્કેલ છે, અને જીવનવાડી શબ્દ પૂછાયેલો હોય, સમાસ ઓળખો તો કર્મધારય સમાસ થયો. સંસાર સાગર તરવો મુશ્કેલ છે, તો સંસાર એ ઉપમેય છે, એને રૂપક આપ્યું છે સાગરનું, એટલે સંસાર રૂપી સાગર, સંસાર સાગર બની ગયો, રૂપક અલંકાર. આ શબ્દના આધારે જ ખ્યાલ પડે કે રૂપક અલંકાર છે. મૂંઝે ફરીથી ઊંચે જોયું ને એક હાસ્ય બાણ છોડ્યું. આ શબ્દને પકડો, તરત જ ખ્યાલ પડે હાસ્ય એ જ બાણ, હાસ્ય રૂપી બાણ, રૂપક અલંકાર થયો. હાસ્ય ઉપમેય છે, એને રૂપક આપેલું છે, બાણનું આપ્યું, હાસ્ય શું બની ગયું? બાણ બની ગયું. ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, આદિલ મંસૂરી સાહેબની પંક્તિ છે, ગઝલ છે, મળે ન મળે, આદિલ એમનું ઉપનામ છે, એનો અર્થ બને છે ન્યાયાધીશ. તો સુગંધનો દરિયો આ શબ્દને આધારે ખ્યાલ પડે રૂપક અલંકાર છે. સુગંધ ઉપમેય છે, દરિયો ઉપમાન છે, સુગંધને દરિયાનું રૂપક આપ્યું છે, એટલે કે સુગંધ શું બની ગયો? દરિયો બની ગયો, રૂપક અલંકાર. જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદરે, તો માયા ઉપમેય છે, ફંદ ઉપમાન છે, માયા અને ફંદ એકરૂપ બને છે, અલંકાર રૂપક અલંકાર. તો રૂપક અલંકારની વ્યાખ્યા જ આ રીતે છે, ઉપમેય અને ઉપમાન એકરૂપ બને છે. અમેરે સૂકું રૂનું પૂમડું, અમે ઉપમેય છે, એને રૂપક શાનું આપ્યું? રૂના પૂમડાનું આપ્યું છે. તમે ભગવાનને કહ્યું છે, તમે આ ઉપમેય છે, એને રૂપક આપ્યું છે અત્તર રંગીલા રસદાર. અમેરે સૂકું રૂનું પૂમડું, અમે ઉપમેય છે, એને રૂપક આપ્યું છે સૂકા રૂના પૂમડાનું. તમે ઉપમેય છે, એને રૂપક આપ્યું છે અત્તર રંગીલા રસદાર. આ રૂપક અલંકાર, ઉપમેય અને ઉપમાન એકરૂપ બને છે. ડોલતો ડુંગર ઈ તો મારો સસરો જો. ઘણાને એવું લાગે કે સજીવ રૂપ અલંકાર છે, ના, ડુંગર ડોલે છે બરાબર છે, પણ તમે જુઓ રૂપક અલંકાર ક્યાં પ્રગટ થાય છે? આ ડુંગર ઉપમેય છે, એ શું બની ગયો? સસરો, રૂપક આપ્યું છે, ડુંગરાને રૂપક આપ્યું છે સસરાનું. ડોલતો ડુંગર ઈ તો મારો સસરો રે. તો આ રૂપક અલંકાર, ઉપમેયને ઉપમાનનું ઉપમાનનું પ્રતીક આપેલું છે. ગાંધીજી એટલે આપણા રાષ્ટ્રપિતા, ગાંધીજી ઉપમેય છે અને રાષ્ટ્રપિતા ઉપમાન છે. બીજા શબ્દોમાં ગાંધીજીને ગાંધીજીને રૂપક આપ્યું છે, રાષ્ટ્રપિતાનું આપ્યું છે. હવે ઘણાને એવું લાગે એટલે શબ્દ આવે એટલે અનન્ય અલંકાર બને, ના, અનન્ય અલંકારમાં વાક્ય શું બને? ગાંધીજી એટલે ગાંધીજી, આ રીતે આપેલું વાક્ય હોય તો અને તો જ અનન્વય અલંકાર બને. પણ અહીંયા ગાંધીજી ઉપમેય છે, એને જ ઉપમાન તરીકે સ્થાપિત કરવામાં આવ્યું છે. મા તે મા, તો એ અનન્વય અલંકાર થયો. પણ ગાંધીજી એ ગાંધીજી શબ્દ જે છે એ ઉપમેય છે, ગાંધીજીને રૂપક શાનું આપ્યું? રાષ્ટ્રપિતાનું આપ્યું છે, માટે અલંકાર રૂપક અલંકાર થયો. પરિશ્રમ એ જ પારસમણી, જળ એ જ જીવન.
આ બધા રૂપક અલંકાર છે. પરિશ્રમ ઉપમેય છે, એને રૂપક આપ્યું છે પારસમણીનું આપ્યું છે. પરિશ્રમ ઉપમેય છે અને રૂપક શાનું આપ્યું છે? પારસમણીનું. રૂપક અલંકાર થયો. ઉમરા તો ડુંગરા થયા રે, નરસિંહ મહેતાની પંક્તિ છે. ઉમરા એટલે ઉંબર, ઉંબર, ઉમરો, આ ઉમરા ઉપમેય છે, એને રૂપક આપે છે ડુંગરાનું આપે છે. ઉમરા શું બની ગયા? ડુંગરા બની ગયા. પાદર એટલે ગામની સીમ, એ શું બની ગયું છે? પરદેશ બની ગયો છે. વ્યક્તિની ઉંમર થાય એટલે ઘરની બહાર નથી નીકળી શકતો, એટલે તેને સીમાડો, ઘર એ જ એને પરદેશ જેવું લાગે છે. સીમ જે છે તેને પરદેશ જેવું લાગે છે. આ જે રૂમમાં છે એ રૂમ ઓળંગીને બીજી રૂમમાં જઈ શકતો નથી, બહાર નથી નીકળી શકતો. જે ઉમરો જે છે એને ડુંગરો લાગે છે. અશક્ત વ્યક્તિ ડુંગરો ચડવાને માટે એ સશક્ત હોતો નથી, અશક્તિમાન હોય છે એ પ્રમાણે. તો ઉમરા એ એ જે છે આપેલું એ ઉપમેય છે અને ડુંગરા એ તેનું ત્યાં આગળ રૂપક છે. પાદર ઉપમેય છે, એને રૂપક આપેલું છે, પરદેશનું આપેલું છે. ગોળી તો ગંગા થઈ, ગોળી એટલે માટલી, એ શું બની ગયેલું છે? ગંગા નદી બની ગઈ છે. એટલે ગોળી ઉપમેય છે, તેને રૂપક આપેલું છે ગંગાનું. અંગે ઉજળા થયા છે કેશ, તો આ પંક્તિની અંદર ત્યાં રૂપક અલંકાર પ્રગટ થતો નથી, પણ બાકી ઉમરા તો ડુંગરા થયા રે, પાદર થયા પરદેશ, ગોળી તો ગંગા થઈ રે, એટલામાં રૂપક અલંકાર ત્યાં આગળ પ્રસ્તુત થાય છે. તો આ રીતે રૂપક અલંકારને આપણે ત્યાં ઓળખી શકીએ છીએ. તો આ રૂપક અલંકારને ઓળખવા માટેના સરળમાં સરળ નિયમો છે, એને યાદ રાખો તો રૂપક અલંકાર જરાય અઘરો પડતો નથી. મિત્રો, આ શબ્દમિત્ર યુટ્યુબ ચેનલને લાઇક્સ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણે કોમેન્ટ અવશ્ય જણાવજો. એવી શુભકામના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.